તમે ક્યારે કોઈ વ્યક્તિના નાકમાં દાંત ઉગવાની ઘટના સાંભળી છે ત્યારે આવો જ એક કિસ્સો રાજકોટમાંથી સામે આવ્યો અડતાલીસ વર્ષની મહિલા છેલ્લા દસ વર્ષથી નાકમાં ઉગતા દાંતથી પીડાઈ રહી હતી આ એક એપટોપિક દાંત તરીકે ઓળખાય છે આ મહિલાને તેના નાકમાંથી દુર્ગંધી પ્રવાહી નીકળતું હતું તેને અસહ્ય માથાનો દુખાવો થતો હતો તેણીને વારંવાર શરદી પણ થતી હતી તેણીએ દસ વર્ષથી ઘણી જગ્યાએથી દવા લીધી પરંતુ તેનો કોઈ ઈલાજ ન હતો પરંતુ જ્યારે તેણે રાજકોટના ઈએનટી સર્જન ડોક્ટર હિમાંશુ ઠક્કર પાસે સારવાર માટે આવી ત્યારે તેને ખબર પડી કે તેના નાકમાં દાંત ઉડી ગયો છે પછી ડોક્ટરે ટેલિસ્કોપથી ઓપરેશન કરી દાંત કાઢી નાખ્યો મહિલાને પીડામાંથી મુક્ત કરી તકલીફ હતી નાકની તકલીફ હતી ઘણી જગ્યાએ માથું દુખાવતું હતું ઘણી વખત પતિ માથામાં દુખાવો થતો છેલે ઠક્કર સાહેબ પાસે આવ્યા અમે એમણે દૂરબીનથી જોયું અંદર કંઈક વસ્તુ સ્ટોન જેવું વસ્તુ દેખાડી જેથી તેનું ઓપરેશન કરવા માટેની સૂચન આપ્યું એમનું ઓપરેશન કરાયું અત્યારે એમને ખૂબ જ રાહત છે છેલ્લા દસ વર્ષથી અસહ્ય તકલીફ હતી માથાના દુખાવાની માથામાં દુખાવાના કારણે અંદર ઘણીવાર મૂંઝાણો થતો ઓક્સિજનનો અભાવ રહેતો મગજમાં અત્યારે ઓપરેશન દરમિયાન સારી એવી રાહત આવી ગઈ છે ડૉક્ટર સાહેબનો ઠક્કર સાહેબનો

આપણી પાસે આવ્યા નાકનો સીટી સ્કેન અને દૂરબીનની તપાસ કરવામાં આવી જેમાં એવું માલુમ પડ્યું કે કંઈક સફેદ કલરનું સ્ટ્રકચર નાકમાં છે એટલે અમે એમને સમજાવ્યા કે આમાં આપણે સીટી સ્કેનની જરૂર પડશે અને સિટી સ્કેન કરાવતા એવું માલુમ પડ્યું કે કંઈક દાંત જેવું સ્ટ્રકચર એ નાકના અંદરના સ્નાયુમાં હું આપણે સમજાવું નાકની રચના બેઝિક ઇન્ફિરિયર ટર્બિનેટ એટલે જે નાકનો આ ભાગ હોય આપણું જે નાક છે એમાં અંદરનો સ્નાયુ જેને ઇન્ફિરિયર ટર્બિનેટ કહેવાય એ ઇન્ફિરિયર ટર્બિનેટની અંદર પર્ટિક્યુલરલી જે આ ઇન્ફિરિયર ટર્બિનેટ હોય જે આ જે આપ જોઈ શકો છો એ ઇન્ફિરિયર ની અંદર એક એક દાંત જેવું સ્ટ્રક્ચર હતું અને એ સ્ટ્રક્ચરને અમે જ્યારે એન્ડોસ્કોપિકલી દૂરબીન વડે કાઢ્યું તો ફોર અવર સરપ્રાઇઝ એ દાંત જ હતો અને એ આજુબાજુ ગ્રેન્યુલેશન ટિશ્યુ એટલે ઘણા લાંબા સમયથી હોય એટલે ચામડીની અંદરનું નેક્રોસિસ દુર્ગંધ મારતું પ્રવાહીથી ઘેરાયેલું હતું અને સ્ટોન થઈ ગયો હતો આખો પથ્થર અને પથ્થરની અંદર દાંત ફસાઈ ગયેલો હતો હવે આપણને સ્વાભાવિક પ્રશ્ન થાય કે આડત્રીસ વર્ષના દર્દીમાં આવું કઈ રીતે બને એને મેડિકલ ટર્મિનોલોજીમાં ઇક્ટોપિક ટીથ કહેવાય ઇક્ટોપિક એટલે એવી જગ્યાએ વસ્તુ હોવી જે ન હોવી જોઈએ જે ખરેખર દાંત જડબાની અંદર અને મોઢામાં હોય એ કન્જીનાઇટલી અથવા જન્મજાત ડેવલપમેન્ટલી અથવા જીનેટિક ફેક્ટરથી આ વસ્તુ બની શકે કે જેની અંદર નાકની અંદર આ રીતનું સ્ટ્રક્ચર હતું ખૂબ જ રેર કિસ્સો છે અને વર્લ્ડ વાઈડ લિટરેચરના અનુસંધાનમાં જોઈએ તો માત્ર પચાસ એક કેસ નોંધાણા છે અને આ પર્ટિક્યુલરલી નાકની અંદર અહીંયા ઇન્ફિરિયર ટર્બીને જે સ્નાયુમાંથી ઉદભવે તો એનાથી પણ ઓછા કેસ નોંધાણા છે ખાસ રૂપ બાબત હવે મેઈન કે આવો કોઈ ચિહ્ન જણાય કે નાકમાં એક સાઈડ શરદી રહેવી લાંબો સમય સુધી શરદી રહેવી કફ રહેવો મટવું નહીં દવાઓ લેવા છતાં વારંવાર થવું અને એક સાઈડમાં નાકમાં દુર્ગંધ મારતું પ્રવાહી નીકળે તો એને અવગણવું ના જોઈએ એની તકેદારીરૂપ સારવાર નિષ્ણાત ડૉક્ટર પાસે કરાવી જોઈએ થેન્ક યુ